તો મારા કલેજાઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હાલીને દ્વારકા જતી દીકરીને તમે જોઈ લો, સૌથી મોટી ગિફ્ટ આપી ભાઈ. આ દુનિયાની સૌથી મોટી ગિફ્ટ આઈફોન, જેની કિંમત લગભગ એક લાખ રૂપિયા. આ જોઈ લો સાહેબ તમે એકવાર ખાલી.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અમદાવાદથી હાલીને છેક દ્વારકા જઈ રહેલી નાનકડી દીકરી, એન્જલ નામની આ દીકરી કે જેને હવે ખરેખર પબ્લિકે મિત્રો આઈફોન આપ્યો. હા ભાઈ, આ આઈફોનની કિંમત તમે સોશિયલ મીડિયામાં એકવાર કરજો ભાઈ કે આઈફોનની કિંમત શું છે ભાઈ, તમે એકવાર સર્ચ મારજો ત્યારે તમને ખબર પડી જશે. સાહેબ, આ દીકરીએ લાખો લોકોના દિલ જીતી લીધા સાહેબ. આ દીકરીએ લાખો લોકોના દિલ જીતી લીધા ભાઈ. આ દીકરી જ્યારથી અમદાવાદથી નીકળી અને દ્વારકા સુધી જઈ રહી છે ત્યારે એની જિંદગીની અંદર તમે જોયા હશે ઘણા બધા એવા નેતાઓ પણ એમને મળ્યા અને એની સાથે સાથે સાહેબ આ દીકરીને ઘણી બધી ગિફ્ટો લોકોએ આપી કે બેન તમે લો, આ ગિફ્ટ લઈ લો, આ ગિફ્ટ લઈ લો. કેમ કે સાહેબ ભગવાનનો અવતાર છે ભાઈ, બાકી કોઈની તાકાત નથી ભાઈ કે હાલીને જવાનું એ વિચારે સાહેબ, વિચારવાની શક્તિ પણ ન આવે. અને એ ઉંમરની અંદર આ નાનકડી દીકરીએ સાહેબ આખી દુનિયાને બતાવી નાખી કે ભલે હું છ વર્ષની નાનકડી દીકરી હોઉં પણ સાહેબ મારી અંદર પણ દ્વારકાધીશે એટલી બધી શક્તિ આપી કે હું પોતે હાલી અને છેક દ્વારકા સુધી જઈ રહી છું. મિત્રો, આ વીડિયો તમને આગળ આખો બતાવો દીકરીનો. દીકરીને આઈફોન જેની કિંમત લગભગ સિત્તેર હજારથી એક લાખ રૂપિયા સુધી હોય એ આઈફોન આ દીકરીના હાથે મુહૂર્ત કરાયું ભાઈ. તો ખરેખર બધાય લોકોનો આપણે દિલથી આભાર માનીએ ભાઈ કે દીકરીને આટલો બધો સપોર્ટ કર્યો ભાઈ અને ઝીરોમાંથી હીરો બનાવી નાખી. તો ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ, પણ વિડીયોની શરૂઆત કરો ભાઈ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો તો દર્શક મિત્રો જે નીચે તમને લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાતું હશે એની ઉપર ક્લિક કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે સાહેબ અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમે જોઈ લો આ દીકરીના જોડે આઈફોન, એટલે કે કોઈએ ભાઈએ આઈફોન ગિફ્ટ આપ્યો ભાઈ દીકરીને. તો ખરેખર મિત્રો આપણે દિલથી બધાનો આભાર માનીએ ભાઈ. અને એવું પણ હોઈ શકે ભાઈ કે આઈફોન ખાલી ઓપનિંગ કરવા માટે પણ આપ્યો હોય, એટલે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. બાકી તમે શું કહેશો દીકરી વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.